ઉના શહેરમાં મારામારીની ઘટના, બે યુવકોને ગંભીર ઈજા. ગીર સોમનાથ જિલ્લાના ઉના શહેરમાં મારામારીની એક ગંભીર ઘટના સામે આવી છે. ઉનાના વરસિંગપુર રોડ પર આવેલા ગેસ એજન્સી પાસે આ બનાવ બન્યો હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી મુજબ, દુકાન પાસે સિગારેટ નહીં પીવા બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી, જે બાદ મામલો ઉગ્ર બન્યો હતો. આ દરમિયાન કેટલાક યુવકો દ્વારા બે યુવકો પર લાકડી અને ધોકા વડે માર મારવામાં આવ્યો હતો. હુમલા બાદ અન્ય યુવક ઘટના સ્થળેથી નાસી છૂટ્યા હતા. મારામારીમાં ઘાયલ થયેલા બે યુવકોને ગંભીર ઇજાઓ થતાં તત્કાલિક ઉના ખાતેની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. ઘટનાની જાણ થતાં જ ઉના પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી અને આસપાસના સીસીટીવી કેમેરાને આધારે તપાસ શરૂ કરી છે. પોલીસ દ્વારા ડીવીઆર કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઉના પોલીસ સમગ્ર મામલે વધુ તપાસ કરી રહી છે. આરોપીઓનું ઘટના સ્થળેથી રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. Krishna Solanki, Diu mirror news, Una.
ગઈકાલે ઉના ટાઉન વિસ્તારમાં 80 ફીટ રોડ પર એક ઘટના બનેલ, જે ઘટના અનુસંધાને ઉના પોલીસ સ્ટેશન ખાતે રણજીતભાઈ પુનાભાઈ બાંભણિયા નાઓની એક ફરિયાદ દાખલ કરવામાં આવે છે, જે ફરિયાદ બીએનએસની કલમ 115(2), 352, 351, 324 અને 54 મુજબ ગુનો દાખલ કર્યો છે. જે બનાવની ઘટના એવી છે કે આ ફરિયાદી રણજીતભાઈ અને એના મિત્ર મિહિર વીરજીભાઈ પરમાર બંને સાંજના આશરે 7એક વાગ્યાની આસપાસ પોતાની ઇનોવા કાર લઈ અને 80 ફૂટ રોડ પર ત્યાંથી પસાર થતા હતા. ત્યાં રસ્તા પર એક મોટરસાયકલ પાર્ક હતું, જે મોટરસાયકલ કોનું છે, શું છે એ બાબતે જે વ્યક્તિ સાથે એમને ચર્ચા થઈ અને એ ત્યારબાદ એમની સાથે માથાકૂટ પણ થવા લાગી અને ત્યારબાદ જે મોટરસાયકલનો ચાલક હતો એણે બીજા પણ અન્ય બે મોટરસાયકલવાળા ઈસમોને બોલાવ્યા અને તે તમામે આ ભેગા થઈ આ ફરિયાદી અને આ મિહિરભાઈને ખૂબ માર માર્યા અને ત્યારબાદ તેમની જે ઇનોવા કાર હતી એનો કાચ પણ તોડી નાખ્યો અને ત્યારબાદ આ જે સલીમ તેજાના છોકરાને તેઓ મોટરસાયકલ લઈને આવેલા, તેઓ ત્યાંથી જતા રહ્યા હતા. આ જે ઘટના બની એ ઘટનાના સમગ્ર સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીની ઓળખ કરી અને હાલ કુલ 4 આરોપીની ઓળખ પોલીસે કરી છે, જેમાં આર્યન સલીમભાઈ સેલોત, સુફિયાન સલીમભાઈ સેલોત, સોહિલ સલીમશાહ જલાલી, અયાજ અતુલભાઈ મોગલ, આ ચારેય આરોપીઓને હાલ પોલીસે રાઉન્ડ અપ કર્યા છે. તેમજ તેઓની હાલ પૂછપરછ ચાલુ છે. તેમજ આ ઘટનામાં અન્ય જે આરોપીઓ છે એની પણ હાલ પોલીસ સીસીટીવીના આધારે, ફૂટેજના આધારે તપાસ કરી રહી છે. આ જે સમગ્ર ઘટના છે એ ઘટનામાં હાલ પોલીસે ફરિયાદીની પૂછપરછ તેમજ સીસીટીવીને એના આધારે હાલ પોલીસ આમાં એક કલમ બીએનએસની કલમ 109(1), 189(1), 189(2) અને 191(2) કલમ ઉમેરવાની તજવીજ હાલ પોલીસ કરી રહી છે.